મોદી સરકાર દ્વારા સામાન્ય વસ્તી ગણતરી સાથે જાતિગત વસ્તી ગણતરીની જાહેરાત પર ગુજરાત કોંગ્રેસના પ્રવક્તા ડોક્ટર મનીષ દોશીની પ્રતિક્રિયા.
લોકસભાની અંદર પ્રતિપક્ષના નેતા અને દેશમાં જનનાયક તરીકે પ્રેમ મોહબ્બતથી સર્વ સમાજના ન્યાય માટે સંવૈધાનિક રીતે લડત આપનાર રાહુલજીએ વારંવાર માંગ કરી, કોંગ્રેસ પક્ષે માંગ કરી કે જાતિ જનગણના કરવામાં આવે. કોંગ્રેસ પક્ષે આ માત્ર માંગ ન કરી, અમારી જ્યાં જ્યાં શાસન છે, કોંગ્રેસની સરકાર છે, તેને સૌથી પહેલા જનગણનાની શરૂઆત કરી અને એને લાગુ કરવાની પણ વાત અમે કરીને અમલવારી શરૂ કરી. કોંગ્રેસ પક્ષ એ બાબતની પણ પ્રતિબદ્ધતા, જ્યાં કોંગ્રેસનું શાસન ત્યાં કે જે જનસંખ્યા છે, જે જાતિ છે, તેને મળવાપાત્ર બંધારણીય અધિકાર સમયસર મળવા જોઈએ. પણ દુઃખ સાથે કહેવું પડે કે કેન્દ્રની મોદી સરકાર હોય કે ગુજરાતની ભાજપા સરકાર હોય, વારંવાર અનામતના મળવાપાત્ર લાભો જે બંધારણીય લાભો છે એનાથી વંચિત રાખવાનું પાપ પણ ભાજપ સરકારે કર્યું છે. અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ અને બક્ષીપંચને મળવાપાત્ર બંધારણીય અધિકારથી વંચિત રાખવાનું પાપ કરનારી ભાજપા સરકારે લાંબા સમય સુધી સરકારી ભરતી ન કરી, આઉટસોર્સિંગને કોન્ટ્રાક્ટના નામે સર્વ સમાજના યુવાનોનું આર્થિક શોષણ કરનારી પણ ભાજપ સરકાર છે. ત્યારે કોંગ્રેસ પક્ષની માંગ પછી આજે કેન્દ્રીય કેબિનેટે જાહેરાત કરી છે કે જાતિ જનગણના અમે કરાવશું. પણ મારે યાદ આપવું પડે કે વસ્તી ગણતરી લાંબા સમયથી ભાજપા સરકાર રોકીને બેઠી છે, કેન્દ્રની મોદી સરકાર. ત્યારે વસ્તી ગણતરી પણ સમયસર થાય અને જાતિ જનગણનાનું પણ માત્ર જાહેરાત થઈ, પણ ક્યારે થશે, કેવી રીતે થશે એનું હજી સુધી કોઈ પ્રકારની સ્પષ્ટતા નથી. ત્યારે કોંગ્રેસ પક્ષ આપના માધ્યમથી પુનઃ માંગ કરે છે કે જાતિ જનગણના સમયસર કરવામાં આવે, પારદર્શક ડેટાના કારણે જેની જેટલી જનસંખ્યા એટલા એને મળવાપાત્ર લાભો મળે, સામાજિક, રાજકીય અને આર્થિક રીતે, શૈક્ષણિક રીતે લાભો જે મળવાપાત્ર છે એ પણ એમને સમયસર મળે અને દેશની જે નીતિ ઘડતરમાં આ ડેટાનો સદુપયોગ થાય, જેથી કરીને આગામી સમયની અંદર ભારતનો સર્વ સમાજનો વિકાસ થાય અને સર્વ સમાજના વિકાસથી ભારતનો વિકાસ થાય. એ દિશામાં કોંગ્રેસ પક્ષની જે નીતિગત નીતિ છે, અમારી બંધારણીય રીતે અમે માનીએ છીએ અને એ બંધારણ બચાવવા માટે, સંવિધાન બચાવવા માટે જે રીતે કોંગ્રેસ પક્ષના અમારા નેતા લડે છે તે જ રીતે જાતિ જનગણના એ અમારી પ્રતિબદ્ધતા છે. એ આજે પુનઃ એ વાતને સ્વીકારવી પડી છે મોદી સરકારે. ત્યારે આ વાત આગળના આગામી સમયની અંદર દેશ માટે સૌથી ઉત્તમ થશે અને આગામી સમયની અંદર દેશના જે જાતિની જેટલી જનસંખ્યા એના પ્રમાણે એમને નાણાકીય લાભો, નાણાકીય નીતિઓ, બજેટ ફાળવણી થશે અને એમના માટે ભવિષ્યના ઉજ્જવળ ભવિષ્ય માટેની અનેક તકો પણ ઊભી થશે એવું મારું સ્પષ્ટપણે માનવું છે.